ગુજરાત હાઈ એલર્ટ પર વડોદરા શહેર લડાઈ માટે તૈયાર યુદ્ધને લઈને બે દિવસથી પોલીસ કમિશનર નરસિમ્મા અધ્યક્ષતામાં બેઠકોનો ઇન્ટરનલ સિક્યુરિટી પરિસ્થિતિને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી ચૂક્યા છે અને ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત વઇટલ ઇન્સ્ટોલેશન્સ જેમાં એરપોર્ટ ઓઇલ એન્ડ નેચરલ ગેસ ઇન્સ્ટોલેશન્સ પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કોમ્પ્લેક્સનો પણ સમાવેશ થાય છે એવા ઇન્ડસ્ટ્રીઝના વાઇટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવ્સ સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેક સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનનું સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં મુકાઈ ગયું છે બીજું વડોદરા શહેરમાં ત્રણસોથી વધારે ખાનગી સુરક્ષા એજન્સીઓ જેમને આપણે પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીસ રજિસ્ટર્ડ અન્ડર ધી પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઝ રેગ્યુલેશન એક્ટ ટુ થાઉઝન્ડ ફાઇવ કહીએ છીએ તેઓના હસ્તકમાં મેન્ડ સિક્યુરિટી ગાર્ડ અને કેશ કેશવેન સર્વિસીસ ખાસ કરીને ઉપલબ્ધ હોય છે તો એમને પાસે દસ હજારથી વધારે ખાનગી સિક્યુરિટી ગાર્ડ્સ ઉપલબ્ધ છે તો આ ગાર્ડ્સ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ બિઝનેસ એકમો સ્કૂલ્સ કોલેજીસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તૈનાત છે એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના સહયોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓનબોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે આમાં ડીસીપી એસીપી થાના મલદારો પણ ભાગીદાર બની છે તો આપણે નંદેસરી છાણી મકરપુરા અને અન્ય વિસ્તારોમાં સ્થિત ઇન્ડસ્ટ્રીયલ એકમો બેંક એસ્ટાબ્લિશમેન્ટ અને ઓધર કમર્શિયલ યુનિટ સાથે ખાતે તૈનાત સિક્યુરિટી ગાર્ડ્સને પણ પોલીસ એકમો સંકલનથી કામ કરવા માટે અને સુરક્ષા સંબંધિત કામગીરીમાં એમને પણ જોડવા માટેનો પ્રયાસ કરી છે ત્રીજું તમે જાણો છો કે આવા પરિસ્થિતિમાં ઘણા બધા પ્રકારની થ્રેટ હોઈ શકે છે આપણે કોઈ એર બોન થ્રેટ માટે આપણે મોકડ્રીલનું આયોજન કરી કે પછી બ્લેકઆઉટ એક્સરસાઇઝ કરી નાગરિકોને પણ આવરી લઈને શહેરની જનતાની સુરક્ષા માટે તમામ પ્રયાસો આપણે હાથ ધરી છે સિવિલ ડિફેન્સીસના તમામ ટીમોને પણ ઓનબોર્ડ કરી છે આજે તમે જોઈ શકશો કે આપણા કાઉન્ટર ટેરર ઓપરેશન્સ માટે પણ આપણે પ્રિપેર થઈને દરેક પ્રકારની ચેલેન્જિસને પહોંચી વળવા માટે ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ટીમ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓની ટીમ બીડીએફ ક્યુઆરટી અને ડોગ સ્ક્વોડના ટીમો અને તમામ એકવિપમેન્ટ મોબિલિટી અને અન્ય પરિબળથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજીક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેઇલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ આપણા પોલીસ અધિકારીઓ કર્મચારીઓ આવા ઇક્વિપમેન્ટ ટૂલ કિટ્સ અને હથિયારોથી સુસજ્જિત થઈને શહેરના સુરક્ષા પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેકપોસ્ટ ચેકિંગ વાહન ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે સમુદાયના સહયોગ અને ઓક્સલરી ફોર્સિસના મદદથી શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ હાજરીથી ડોમિનેશનથી પ્રેઝન્સથી કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે તો શહેર પોલીસ દ્વારા આજની